ઠંડીનો ચમકારો યથાવત, દાહોદમાં સૌથી ઓછું તાપમાન 11 ડિગ્રી તાપમાન. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દાહોદમાં 11 ડિગ્રી અને નલિયામાં 12 ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં 15થી 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને 7 ડિસેમ્બર પછી વધુ ઠંડી પડવાની શક્યતા છે. તમારા જનધન ખાતામાં આવશે રૂપિયા. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા 57 કરોડે પહોંચી છે, જેમાં 2.74 લાખ કરોડ જમા છે. નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ નાગારાજુએ જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા 3.67 લાખ કરોડ ટ્રાન્સફર કરાશે. 7-8% ખાતા ગ્રામીણ અર્ધશહેરી વિસ્તારોમાં અને 50% મહિલાઓના છે. માર્ચમાં નાણાકીય સમાવેશ સૂચકાંક 67 પર પહોંચ્યો છે. ગોવામાં ભયાનક બ્લાસ્ટ થતા મૃતદેહોના ઢગલા. ગોવામાં એક નાઇટ ક્લબમાં સિલિન્ડર વિસ્ફોટ થતા ભયાનક આગ લાગતા 20 પુરુષો અને 3 મહિલાઓ સહિત કુલ 23 લોકોના મોત થયા છે. મૃતકોમાં 3થી 4 પ્રવાસીઓ હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે, જ્યારે બાકીના ક્લબના સ્ટાફ હતા. ઘટના સ્થળે પહોંચેલા મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપ્યા છે. અહેવાલો મુજબ નાઇટ ક્લબે ફાયર સેફટીના જરૂરી નિયમોનું પાલન ન કર્યું હોવાની શંકા છે. ગેનીબેને મહિલાઓને દશામાનું વ્રત ન કરવા આહવાન કર્યું. ઠાકોર સમાજના સ્નેહમિલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે અંધશ્રદ્ધા, કુરિવાજો અને જૂની ખોટી પ્રથાઓ બંધ કરવા આહવાન કર્યું. ખાસ કરીને દીકરીઓને દશામાનું વ્રત ન કરવા અપીલ કરતા કહ્યું, બીજાને દશામાં ન નડે અને આપણને નડે એ નહીં, દશામાં નડે તો મને મોકલી દેજો, હું એકલી ગાડીમાં ફરું છું, દશામાં મારી જોડે ગાડીમાં ફરશે. સમાજમાં જાગૃતિ અને પ્રગતિનો સંદેશ આપતો આ કાર્યક્રમ યોજાયો હતો. થરૂર સરકારના ડિનરમાં જતા કોંગ્રેસમાં મહાભારત. રશિયન રાષ્ટ્રપતિ પુતિનના સન્માનમાં રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલા ડિનરમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા શશી થરૂર હાજર રહેતા પાર્ટીમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. વિપક્ષ તરફથી માત્ર થરૂરને જ આમંત્રણ મળતા કોંગ્રેસ નેતા પવન ખેડાએ આશ્ચર્ય વ્યક્ત કર્યું. ખેડાએ સવાલ ઉઠાવ્યો કે જ્યારે ખડગે અને રાહુલ ગાંધીને આમંત્રણ નહોતું ત્યારે થરૂરને આ રમત વિશે ખબર નહોતી, આમંત્રણનો સ્વીકાર થયો તે આશ્ચર્યજનક છે. સુરતમાં અફીણ અને ગાંજાની ફેક્ટરી ઝડપાઈ. સુરતના લાલગેટ વિસ્તારમાં અમદાવાદ નાર્કોટિક્સ ટીમે મોડી રાત્રે યુસુફ બિલ્ડિંગના પાંચમા માળે દરોડો પાડી ગેરકાયદેસર અફીણ અને ગાંજાની ફેક્ટરી ઝડપી પાડી છે. રેડમાં મોટો જથ્થો અફીણ અને ગાંજો તથા ઉત્પાદનનો મુદ્દામાલ જપ્ત થયો છે અને ફેક્ટરી ચલાવનાર એક આરોપી ઝડપાયો છે. પોલીસે ડ્રગ્સના સ્ત્રોત અને સપ્લાયની ઊંડી તપાસ શરૂ કરી છે. રહેણાંક વિસ્તારમાં આવી ફેક્ટરી મળી આવતા શહેરમાં ચકચાર મચી ગઈ છે.
સીતારમણે કહ્યું, ચિંતાની વાત નથી, રૂપિયો લેવલ બનાવી લેશે. ડોલર સામે ભારતીય રૂપિયાના ગગડતા મૂલ્ય અંગે નાણામંત્રી સીતારમણે કહ્યું કે રૂપિયો પોતાનું લેવલ જાતે જ બનાવી લેશે અને ચિંતા કરવાની જરૂર નથી. તાજેતરમાં રૂપિયો ગગડીને એક ડોલર દીઠ 90 રૂપિયા સુધી પહોંચી ગયો છે. સીતારમણે કહ્યું કે યુપીએના સમયમાં જ્યારે મોંઘવારી વધારે હતી અને અર્થવ્યવસ્થાની સ્થિતિ સારી નહોતી ત્યારે પરિસ્થિતિ જુદી હતી. તેમણે વ્યાપક આર્થિક સંદર્ભમાં કરન્સીની ચર્ચા કરવાની અપીલ કરી. મમતા બેનર્જી ભારત વિરોધી મહિલા છે. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદના પાયા નાખવા અંગે તુલસી પીઠાધીશ્વર જગદગુરુ રામભદ્રાચાર્ય કહ્યું કે આ ખૂબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ખોટી છે. તેમના ઇરાદા સફળ થશે નહીં. મમતા બેનર્જી જે નામાંકિત હિન્દુ છે, હકીકતમાં ભારત વિરોધી મહિલા છે. ઉલ્લેખનીય છે કે ટીએમસીના સસ્પેન્ડ કરાયેલા ધારાસભ્ય હુમાયુ કબીરે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદના નિર્માણનો પાયો નાખ્યો છે. બીએલઓને ખોટી માહિતી આપવા બદલ યુપીમાં પહેલી એફઆઈઆર. ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા સર્વે દરમિયાન ઉત્તર પ્રદેશના લખનૌમાં ખોટી માહિતી આપવા બદલ પહેલી એફઆઈઆર દાખલ થઈ છે. રામપુરની નૂરજહાં નામની મહિલાએ તેના બે પુત્રો વિદેશમાં રહેતા હોવા છતાં તેમને ભારતમાં રહેતા બતાવ્યા હતા. આ વિસંગતતા બ્લોક લેવલ ઓફિસર બીએલઓની તપાસમાં પકડાઈ હતી. ખોટી માહિતી આપવી કાયદેસર ગુનો છે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરાશે. ઇન્ડિગોએ મુસાફરોને 110 કરોડ પરત કર્યા. ઇન્ડિગોમાં ઓપરેશનલ કટોકટીનો આ સતત છઠ્ઠો દિવસ છે. ઇન્ડિગોએ આજે એટલે કે રવિવારે 150 ફ્લાઇટ્સ રદ કરી છે. જો કે કંપની આજે નિર્ધારિત 2300 સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સમાંથી 1150 ફ્લાઇટ્સનું સંચાલન કરી રહી છે. દરમિયાન રવિવારે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે જણાવ્યું હતું કે ઇન્ડિગોના મુસાફરોને અત્યાર સુધીમાં કુલ 110 કરોડ રૂપિયાનું રિફંડ આપવામાં આવ્યું છે. અમિત શાહે ઇલેક્ટ્રોથર્મ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું. અમિત શાહે દક્ષિણ બોપલમાં ઇલેક્ટ્રોથર્મ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું. આ બગીચો આશરે 4.5 કરોડના ખર્ચે 11,000 ચોરસ મીટરમાં પીપીપી મોડેલ પર વિકસાવ્યો છે. આ બગીચામાં થીમ બેઝ પ્લાન્ટિંગ, વહેતી પાણીની ચેનલ, વોકિંગ ટ્રેક અને પાલતુ પાર્ક પણ છે. શાહે થલતેજ વિસ્તારમાં 861 આવાસ યોજનાના ઘરોનું ઉદ્ઘાટન કરતા કહ્યું કે આ ઘરોની બાજુમાં જમીનના ભાવ ખૂબ ઊંચા છે, જે તમારું જીવન બદલી નાખશે. એક સાથે 5 લાખ લોકોએ કર્યો ગીતા પાઠ. આગામી 26 તારીખની ચૂંટણી પહેલા બંગાળના બ્રિગેડ ખાતે 5 લાખ વાણીથી ગીતા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5 લાખ લોકોએ ભાગ લીધો. આ સંતોના મેળાવડાની તૈયારીઓ પાછળ બીજેપીનો હાથ હોવાની ચર્ચા છે. સ્ટેજ પરથી કાર્તિક મહારાજે મુખ્યમંત્રી મમતા બેનર્જીના વખાણ કરતા કહ્યું કે તેમની પોલીસ ખૂબ મદદરૂપ છે. નોંધનીય છે કે મહારાજે એક વર્ષ પહેલા મમતા બેનર્જી પર આકરા પ્રહારો કર્યા હતા.
અમદાવાદમાં હથિયાર સાથે મોહમ્મદ સૈયદ ઝડપાયો. અમદાવાદમાં ઝોન 6 એલસીબીની ટીમે હથિયાર સાથે એક આરોપી મોહમ્મદ સૈયદને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી એક તમંચો અને બે જીવતા કારતૂસ મળ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપી અગાઉ શિવા મહાલિંગમ ગેંગ સાથે સંકળાયેલ હતો. પોલીસે હથિયાર ક્યાંથી મળ્યું અને તેના ઉપયોગ વિશે વધુ તપાસ શરૂ કરી છે. આરોપીના નેટવર્ક અને ગેંગ સંબંધિત માહિતીની પણ તપાસ કરવામાં આવી રહી છે. ગોવા દુર્ઘટના પર પીએમ મોદીએ વ્યક્ત કર્યો શોક. ગોવાના અરપોરામાં એક નાઇટ ક્લબમાં આગ લાગવાથી 23 લોકોના મોત પર પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ટ્વીટ કરીને પોતાના પ્રિયજનો ગુમાવનારાઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રીએ ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત સાથે પરિસ્થિતિ વિશે વાત કરી અને રાજ્ય સરકારને અસરગ્રસ્તોને શક્ય તેટલી બધી સહાય પૂરી પાડવાનો નિર્દેશ આપ્યો. તેમણે ઘાયલોના ઝડપી સ્વસ્થ થવા માટે પણ પ્રાર્થના કરી. ગ્રેટર હૈદરાબાદમાં બાબરી મસ્જિદ મેમોરિયલ બનાવવાની જાહેરાત. તહરીક મુસ્લિમ શબ્બે ગ્રેટર હૈદરાબાદમાં બાબરી મસ્જિદ મેમોરિયલ અને વેલફેર ઇન્સ્ટિટ્યૂટ બનાવવાની જાહેરાત કરી છે. સંસ્થાના પ્રમુખ મુશ્તાક મલિકે કહ્યું કે વિગતો જાહેર કરાશે અને બાબરના નામથી કોઈને પરેશાન ન થવું જોઈએ. આ પહેલા ટીએમસીના સસ્પેન્ડેડ એમએલએ હુમાયું કબીરે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનો પાયો નાખ્યો છે અને કહ્યું, કોઈ મંદિર ચર્ચ બનાવી શકે તો હું મસ્જિદ બનાવીશ. પાકિસ્તાને ચીનના અરુણાચલ દાવાને સમર્થન આપ્યું. પાકિસ્તાને ફરી એકવાર ચીનના અરુણાચલ પ્રદેશ પરના દાવાને સમર્થન આપ્યું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે કહ્યું કે ચીનની સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતા સંબંધિત દરેક મુદ્દે પાકિસ્તાનનો સંપૂર્ણ ટેકો ચીન સાથે છે. જવાબમાં ભારતે સ્પષ્ટપણે કહ્યું કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અને અવિભાજ્ય હિસ્સો છે. ચીન ભલે ગમે તેટલો ઇનકાર કરે, સત્ય બદલી શકાતું નથી.